માતાજી. આપણે આવી ગયા આજે વાડીએ. રવિવાર છે, રવિવારે થોડીક શાંતિ હોય એટલે આપણે વાડીમાં છે ને જમવા આવવાનો પ્રોગ્રામ બનાવ્યો પ્રોગ્રામ બનાવ્યો એટલે હવે આપણે વાડીમાં અત્યારે આવી ગયા.
ચપલું લેતા આવ, ઠેલામાં ચપલું વરુણ, ઠેલામાં ચપલું કાઢતા હતા.
અને અમારી ધર્મપત્નીને ટમેટી દેખાઈ ગઈ એટલે એની જો ટમેટા વીણવાનું ચાલુ કરી દીધું.
કયો કયો એને ટમેટી દેખાય એટલે કાંઈ ના દેખાય કા?
પાકી ગયા બહુ.
મસ્તી ની હે, શાક થાય અસલ મીઠું.
આ તો બધાને મજા આવી ગઈ. ગીતુ એ જો ટમેટી ઉતારવા માંડી,
હાલ તીસા, આ વાટકો લઈ આવ તીસા.
વરુણે જબલું પકડીને ઊભો રહી ગયો.
એમ નહીં, વાટકો લઈ આવ, વાટકો વાટકો.
આ છે ઘઉં બધા.
ટમેટી આવતી હોય.
આ ત્રિષા આવે છે જો. ત્રિષા, તારે ટમેટા ઉતારવા?
ના, એને તો વાટકો પકડવાનો છે.
બહુ પાકી ગઈ હતા.
આ મોટા થાય? ના, મોટા ના થાય, આવડે જ થાય.
હા, કુંભા નથી ઉતરવા નહીં.
ના.
આ તો જો બૂટ તો સીધા.
રવિવારે ક્યાંય ફરવા જવાનું તો અમારે હોય નહીં. એક ફરવાની જગ્યા અમારી આ પાકી હોય કે ભાઈ વાડીએ જઈએ તો થોડીક ફરવાનું લાવો મળે, એટલે આપણે આવી જઈએ વાડીએ. અને વાડીની મજા તો કોઈ ઓર જ હોય. અહીંનું વાતાવરણ એકદમ મસ્ત હોય અને થોડીક શાંતિ મળે. હું એ બાને આપણે એમ થાય કે થોડાક આપણે ફ્રેશ થઈ ગયા. બાકી આમાં અત્યારે હું કામ કામ ને કામ, કામ સિવાય તો ક્યાં બીજું કાંઈ આપણે છે, કામ જ કરવાનું હોય. તો કંઈક કંઈક સમય કાઢીને આની કરવા વાડીએ આવી જાય તો થોડીક વાર આરામ મળે અને આપણે થોડોક એન્જોય થાય, એટલે મજા આવે એમ. ટૂંકમાં આપણે એમ થાય કે ના, આપણે આખા અઠવાડિયામાં જે કામ કર્યું ને એનો થોડુંક રિલેક્સ ટાઈમ આપણે ફ્રેશ થઈ જાય અહીંયા આવીને. વાતાવરણ એવું નેચરલી હોય એટલે આપણે થોડીક મજા આવે. અને અહીંયા આવીએ એટલે બધાને જો પોતપોતાની રીતે રખડવાનો આખો એવો માહોલ એવો બની જાય, બહુ મસ્ત મજા આવી જાય. જો રૂહી અટાણે રૂહી પોતાની રીતે જો વાં કંઈક ગોતતી લાગે. રૂહી શું ગોતો?
હા, બધા તો ટમેટીમાં હાવ જામી જ ગયા હો. હવે એટલી બધી ભેગી કરી લે છે.
બે દી માર શાક થઈ જાય ને એટલી કરી લઈ.
આટલાકમાં તો શું થાય?
થઈ જાય મારે બે શાક.
હા, ત્રિષાએ વાટકો ભરી લીધો. ત્રિષા
હા, હું એ ઉતારું જ છું.
તું અહીંયા ઉતારો.
હું ઉતારું છું.
હા, ઝીણી ઝીણી ઉતારે હો ભાઈ.
તાજે તાજી કા
અલા ઓ ભાઈ, ઝીણી ઝીણી જ ઉતારીશ હો ભાઈ.
મુરુભાઈ બકાલીની જેમ તાજે તાજા તાજે તાજા.
લેવા વાળા ક્યાં ખોવાઈ ગયા? ટમેટી વીણવા વાળા ક્યાં ખોવાઈ ગયા?
વાટકો રાખ્યા.
ઇડોલોજીયા.
ઈ કોને લાવો જી ઈડલોજીયા નહીં.
હા, મોહન મામા જો અમારે આવી ગયા,
મોહનો વાળી ખબર પડી ગઈ કે આ બધા વાડી આવ્યા એમ.
અમારે ભાગ્ય આવી ગયા. હવે ભાગ્યને ખબર પડી ગઈ કે આજ આ વાડીએ જવાના હે, રવિવાર છે એટલે. હે
તમે ભગવાન નથી ને?
<laughs>
તડકા ધૂમના દેવને જગાડે.
દેવને જગાડે જો રોહી.
તડકા ધૂમના દેવને જગાડે.
અહીંયા સામે અમારે હે ને જોગણ માતાજીનું મંદિર છે. આ આખી જાર આવી જાય, જારની પાછળ છે, નદીના સામેના કાંઠે છે, એટલે દેખાય નહીં અહીંયાથી. એટલે આવી મજા છે વાડીમાં. વાડીમાં આવીએ એટલે એવી મજા આવી જાય.
ઓલા કાઢી ખાવા દોડ્યા ગયા હતા. કાંઈ
બધાને અહીંયાથી હર્ષદ
વાળી આજે અગરબત્તી તો બહુ જ.
હર્ષદવનમાં જવું પડે, પણ અમારે હર્ષદવનમાં જવું ના પડે. અમારું આ ખેતર છે ને એ જ હર્ષદવન છે અમારું. કેમ કે આટલી બધી અહીંયા અમારા ખેતરમાં, ભલે ખેતર નાનકડા છે અમારા, પણ હાવ નજીકમાં નદી છે ને, એટલે અમારે કોઈ દી છે ને ક્યાંય ખેતર ખાલી ના હોય. જો આ આટલી જગ્યા ખાલી છે અહીંયા, બાકી જો આ અડધું ખેતર પાછું કમ્પ્લીટ. વધારે પૂરતા તો બધા શું છે કે બકાલું જ વાવે. ટૂંકી ખેતીવાળા બધા છે ને બકાલું વાવે ને, બકાલામાં આવક સારી રહે. માંડવી, ઘઉં, ચણા આ બધું વાવવા કરતાં છે ને બકાલામાં થોડીક ઇન્કમ વધી જાય. કેમ કે આનો ભાવ કંઈ આસમાને ચડી જાય એનું કંઈ નક્કી ના હોય. જો બકાલામાં અત્યારે રીંગણામાં દેશી રીંગણા, અમારા અમારા ગામના જે દેશી રીંગણા છે એનો ભાવ અત્યારેથી જ દોઢસો રૂપિયા છે.
માર્કેટ વેલ્યુ દોઢસો રૂપિયા છે, બાકી છૂટક બજાર બજારમાંથી એક વખત મંડીમાંથી નીકળી ગયા પછી જે ભાવ થાય ને બસો બસો રૂપિયા પૂગી જાય. એટલે આ તો શું છે કે જીરું ને ધાણાના આ બધું જુગાર જેવી વસ્તુ છે, પણ આ વસ્તુ તો બકાલું તો છે ને થાય જ.